રાજ્યમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામી ચૂક્યો છે, ત્યારે હવે આગામી દિવસોમાં મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ખાસ કરી ભરૂચ લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો ઈવીએમ ઉપર તેર જેટલા ઉમેદવારો આ વખતે પ્રજાને નજરે પડશે, મતદારોને નજરે પડશે. વાત કરવામાં આવે તો ખાસ કરીને પ્રથમ વાત કરું તો પ્રથમ ક્રમ ઉપર ચૈતરભાઈ દામજીભાઈ વસાવા છે, જેઓ દેડિયાપાડાના વતની છે અને તેઓના પક્ષનું નામ છે આમ આદમી પાર્ટી. સાથે જ તેઓના ચિહ્નની વાત કરીએ તો ઝાડુના ચિહ્ન સાથે તેઓ તમને ઈવીએમની ઉપર પ્રથમ ક્રમાંકે જ જોવા મળશે. તો બીજા ક્રમાંકની વાત કરું તો મનસુખભાઈ ધનજીભાઈ વસાવા છે, જેઓ રાજપીપળાના વતની છે અને તેઓના પક્ષની વાત કરું તો તેઓ ભારતીય જનતા પાર્ટી પક્ષના ઉમેદવાર છે અને તેઓનું ચિહ્ન છે કમળનું જોવા મળશે. તો ત્રીજા નંબર પર વાત કરવામાં આવે તો વસાવા ચેતનભાઈ કાનજીભાઈ છે, જેઓના પક્ષની વાત કરું તો તેઓ બહુજન સમાજ પાર્ટી પક્ષના ઉમેદવાર છે અને તેઓના ચિહ્નની વાત કરું તો હાથીના ચિહ્ન ઉપર તેઓ ઈવીએમની અંદર તમને ત્રીજા ક્રમાંક ઉપર જોવા મળશે. તો ચોથા ક્રમાંકની વાત કરું તો ગીતાબેન મનુભાઈ માછી છે, જેઓ તિલકવાડાના વતની છે અને તેઓ માલવા કોંગ્રેસ તરફથી ચૂંટણી લડી રહ્યા છે અને ઉમેદવારી નોંધાવી છે, જેઓ ઈવીએમ ઉપર આપને ચોથા ક્રમાંક ઉપર જોવા મળશે અને તેઓનું નિશાન હશે ઓટો રિક્ષાનું. તો પાંચમા ક્રમાંકની વાત કરવામાં આવે તો દિલીપભાઈ છોટુભાઈ વસાવા છે, જેઓ ધારોલીના છે, ઝઘડિયાના વતની, અને તેઓની પાર્ટીની વાત કરવામાં આવે તો ભારતીય આદિવાસી પાર્ટી તરફથી તેઓ ચૂંટણી લડી રહ્યા છે અને ઉમેદવારી નોંધાવી છે. અને તેઓના જે ચિહ્નની વાત કરું તો હોકી અને દડો પાંચમા નંબર પર ઈવીએમમાં આપને આ ચિહ્ન હોકી અને દડો જોવા મળી શકે છે. તો છઠ્ઠા નંબરની વાત કરું તો ઇસ્માઇલ અહમદ પટેલ છે, જેઓ સારોદ ગામના વતની છે, જંબુસરના, અને તેઓ અપક્ષ તરીકે આ ચૂંટણી લડી રહ્યા છે, જેઓનો ઈવીએમની અંદર તમને છઠ્ઠા ક્રમાંક ઉપર તેઓ જોવા મળશે અને તેઓનું ચિહ્ન છે પ્રેશર કુકરનું જોવા મળશે. તો સાતમા ક્રમાંકની વાત કરું તો ધર્મેશભાઈ વિષ્ણુભાઈ વસાવા છે, જેઓ ઝઘડિયાના વતની છે, તેઓ અપક્ષ તરીકે આ ચૂંટણી લડી રહ્યા છે અને તેઓના ચિહ્નની વાત કરવામાં આવે તો ખાટલા તરીકેનું ચિહ્ન તમને ઈવીએમની અંદર સાતમા ક્રમાંકે જોવા મળી શકે છે. તો આઠમા ક્રમાંકની ઉપર વાત કરવામાં આવે તો નવીનભાઈ ભીખાભાઈ પટેલ ચૂંટણી લડી રહ્યા છે અને તેઓ પણ અપક્ષ તરીકે આ ચૂંટણી લડી રહ્યા છે. સાથે જ તેઓ ભરૂચના મક્તમપુરના વતની છે અને તેઓના નિશાન ચિહ્નની વાત કરવામાં આવે તો તેઓ માઇકના ચિહ્ન સાથે આપને ઈવીએમના અંદર આઠમા ક્રમાંક ઉપર જોવા મળી શકે છે. તો નવમા ક્રમાંકની વાત કરું તો નારાયણભાઈ લીલાધરજી રાવલ છે, જેઓ અપક્ષ તરીકે આ ચૂંટણી લડી રહ્યા છે અને તેઓના ચિહ્નની વાત કરવામાં આવે તો તેઓ કિટલીના ચિહ્ન ઉપર લડી રહ્યા છે અને તેઓ ઈવીએમની અંદર આપને નવમા ક્રમાંક ઉપર જોવા મળી શકે છે. ખાસ કરી દસમા ક્રમની વાત કરવામાં આવે તો મિર્ઝા આબિદબેગ યાસીનબેગ મિર્ઝા છે, જેઓ નંદેલાવ ભરૂચના વતની છે અને તેઓ પણ અપક્ષ તરીકે ચૂંટણી લડી રહ્યા છે અને તેઓ માચીસ પેટીના ચિહ્ન સાથે ઈવીએમની અંદર આપને ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે નજરે પડી શકે છે. તો અગિયારમા ક્રમની વાત કરું તો મિતેશ ઠાકોરભાઈ પઢિયાર છે, તેઓ ઝઘડિયાના સુલતાનપુરના વતની છે, તેઓ પણ અપક્ષ તરીકે ચૂંટણી લડી રહ્યા છે અને તેઓના ચિહ્નની વાત કરવામાં આવે તો સ્કૂલ બેગના ચિહ્ન સાથે તેઓ ઈવીએમ મશીનની અંદર તમને અગિયારમા ક્રમાંક ઉપર જોવા મળી શકે છે. તો બીજી તરફ બારમા ક્રમાંકની વાત કરવામાં આવે તો યુસુફ વલી હસન અલી, જેઓ વલણના વતની છે વડોદરા જિલ્લાના અને તેઓ પણ અપક્ષ તરીકે ચૂંટણી લડી રહ્યા છે અને તેઓનું જે ઈવીએમની અંદર ચિહ્ન હશે તે ગેસ સિલિન્ડરનું ચિહ્ન હશે, તેઓ બારમા ક્રમાંક ઉપર જોવા મળશે. સાથે જ તેરમા ક્રમાંકની વાત કરવામાં આવે તો સાજિદ યાકુબભાઈ મુનશી છે, તેઓ કાવી ગામના વતની છે અને તેઓ અપક્ષ તરીકે ભરૂચ લોકસભા બેઠકની ચૂંટણી લડી રહ્યા છે અને તેઓનું ચિહ્ન છે કાતરનું, તેઓ તેરમા ક્રમાંક ઉપર આપને જોવા મળી શકે છે. આમ ભરૂચ લોકસભા બેઠકના ઈવીએમની અંદર જે પ્રકારે ક્રમવાઇઝ ઉમેદવારો હતા તેઓની જાણકારી અમે તમને આપી. સાથે જ જે ચૌદમો ક્રમાંક હશે તે નોટાનો હશે. એ નોટાના અંદર જાણે કે કોઈ પણ ઉમેદવારની તમને પસંદગી નથી કે ભાઈ અમારે કોઈ પણ ઉમેદવારને મત આપવા લાયક નથી, તો તમે નોટાનો સહારો પણ લઈ શકો છો, પરંતુ મતદાન અવશ્ય કરી શકો છો. તે પ્રકારની વ્યવસ્થા ચૂંટણી પંચ તરફથી અત્યાર સુધી કરવામાં આવી છે. આ હતી ભરૂચ લોકસભા બેઠકની વાત, જેની અંદર આગામી દિવસોમાં જે ચૂંટણી યોજાવા જઈ રહી છે જેમાં જે પ્રકારે ઈવીએમ હશે તમને નજરે પડશે, ચૌદ ખાના હશે, તેઓની બાજુમાં બટનો હશે, તમે પોતાના પસંદગીના ઉમેદવારને મત આપી શકો છો. સાથે સાથે એક ખાસ નોંધ એ પણ લેવાની છે તો તમે જે તે ઉમેદવારને મત આપો છો ત્યારબાદ એ મતને રજીસ્ટર કરવા માટે નીચે આપેલું એક લાલ કલરનું બટન દબાવવાનું ચૂકશો નહીં, કારણ કે એ બટન દબાવવાથી તમારો જે મત છે તે રજીસ્ટર થશે અને ત્યારબાદ જે ઈવીએમ મશીન હશે તેની બાજુમાં સાઇટ ઉપર એક કાપલી પર તમને નજર પડશે, એટલે કે તમે જે ઉમેદવારને તમારા મત આપ્યો છે તે ઉમેદવારને મત ગયો છે કે કેમ તે તમે એ કાપલી ઉપર નિહાળી શકો છો અને કાપલી જોઈને તમે ખાતરી પણ કરી શકો છો કે ના, મારો મત સહી અને સાચી જગ્યાએ અને જે મેં આપ્યો છે તે જગ્યાએ જ પડ્યો છે. એટલે કે આ પ્રકારની આખી વ્યવસ્થા જે છે તે ચૂંટણીના મતદાનના દિવસે આપને જોવા મળશે. ને અત્યારે અમે આખું ઈવીએમ જે ભરૂચ લોકસભા બેઠકનું હતું તેરે તેર ઉમેદવારોના નામો સાથે આપને જણાવ્યા કે કયા ચિહ્ન સાથે આ ઉમેદવારો, જે મુખ્યત્વે ત્રણ પાર્ટીના ઉમેદવારો છે, સાથે સાથે અપક્ષો છે, કયા ચિહ્ન સાથે આ ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે, તે પ્રકારના જે આખો ઈવીએમનું જે આપને સરવૈયું હતું તે અમે બતાડવાની કોશિશ કરી. અને ખાસ કરીને અમારી તરફથી પણ, પ્રાઉડ ઓફ ગુજરાત તરફથી પણ અપીલ કરવામાં આવી રહી છે કે મતદાન અવશ્ય કરજો. તમારો એક મત તમારું ભવિષ્ય છે. એ જ પ્રકારની વાતને ધ્યાનમાં રાખીને મતદાનના દિવસે અચૂક મતદાન કરવાની કરશો તે જ અભ્યર્થના સાથે વીર.